હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે મુદ્રા લોન યોજનાના ફાયદા અને નુકસાન. જો તમે મુદ્રા લોન યોજના હેઠળ લોન લેવા માંગતા હોય તો તમારે જાણવું જરૂરી છે કે એના ફાયદા કયા છે અને નુકસાન કયા છે. તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું. તો પહેલાં જોઈએ કે મુદ્રા લોનના ફાયદા. જો તમે મુદ્રા લોન લેવા માંગતા હોય તો એના ફાયદા કયા છે? તો પહેલાં ફાયદાની વાત કરીએ તો કોઈપણ વસ્તુ ગીરવે મૂકવી જરૂરી નથી. તો મેઇન ફાયદો ગણીએ તો આ છે કે કોઈ પણ વસ્તુ તમારે ગીરવે મૂકવાની નથી, કોઈ પણ સિક્યુરિટી વિના તમને લોન આપવામાં આવે છે. જેની માટે તમારે કોઈ સોનું છે, કોઈ જમીન છે, કોઈ પણ વસ્તુ જે તમારી કિંમતી વસ્તુ છે એ તમારે ગીરવે મૂકવી પડતી નથી, તમને સિક્યુરિટી વિના લોન મળે છે. ત્યારબાદ જોઈએ કે વિવિધ કેટેગરી મુજબ લોન મળે છે. બીજો ફાયદો એ છે કે તમારા અમાઉન્ટ પ્રમાણે જે પણ તમારે રૂપિયાની જરૂર છે એ પ્રમાણે તમને લોન મળે છે. એમાં અલગ અલગ ત્રણ કેટેગરી છે. પહેલું છે શિશુ છે, ત્યારબાદ છે કિશોર, ત્યારબાદ છે તરુણ. તો ત્રણ કેટેગરી હેઠળ લોન મળે છે. જો તમે શિશુ કેટેગરી હેઠળ લોન લેવા માંગતા હોય તો તમને પચાસ હજાર સુધીની લોન મળે છે. જો તમે કિશોર કેટેગરી હેઠળ લોન લેવા માંગતા હોય તો તમને પચાસ હજારથી પાંચ લાખ સુધીની લોન મળે છે. અને તમે જો તરુણ કેટેગરી હેઠળ તમે લોન લો છો તો તમને પાંચ લાખથી દસ લાખ સુધીની લોન મળે છે. તો તમારી જરૂરિયાત પ્રમાણે તમે લોન લઈ શકો છો. જે પણ તમારો વ્યવસાય છે એના કદ પ્રમાણે તમે લોન પસંદ કરી શકો છો. ત્યારબાદ છે લોન લેવાની સરળ ઉપલબ્ધતા. તો નાના ઉદ્યોગકારો છે, દુકાનકારો છે, કારીગરો છે, ટેક્સી કે ઓટો ચાલકો છે, તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વ્યવસાય કરતા લોકોને સરળતાથી આ લોન મળે છે. તો જે લોકો નાનો વ્યવસાય કરે છે, નાનો બિઝનેસ કરે છે, એ લોકોને સરળતાથી લોન મળી જાય છે. ત્યારબાદ છે સરકાર તરફથી મળતી સહાય અને માર્ગદર્શન. જો તમે મુદ્રા કેટેગરી હેઠળ લોન લો છો તો તમને સરકાર તરફથી પણ સપોર્ટ કરવામાં આવે છે. જેમ કે સરકાર દ્વારા લોન લેવાવાળાને વ્યવસાય શરૂ કરવા માટે અમુક પ્રકારની તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. જો તમે આ કેટેગરી હેઠળ તમે લોન લો છો તો સરકાર જ તમને કેવી રીતે તમારું બિઝનેસ ચલાવવો એની તાલીમ પણ આપવામાં આવે છે અને પૂરેપૂરું માર્ગદર્શન પણ આપે છે, જેથી જે પણ તમે બિઝનેસ શરૂ કર્યો છે એ સક્સેસ જાય. ત્યારબાદના ફાયદાની વાત કરીએ તો મહિલાઓ અને યુવાનો માટે ખાસ લાભ છે. તો ખાસ કરીને મહિલાઓ અને યુવા વર્ગ છે એને ખાસ આમાં લાભ થાય છે, કારણ કે મુદ્રા લોન યોજનામાં મહિલાઓને પ્રાથમિકતા સાથે લોન મંજૂર થાય છે. તો તમે આ કેટેગરી હેઠળ લોન લેવા માંગતા હોય અને તમે મહિલા હોય તો તમને પહેલાં પ્રાથમિકતા આપવામાં આવે છે અને વ્યાજદરમાં પણ થોડી રાહત મળે છે. તો જે પણ મહિલા વર્ગ છે એમને એ જો આ લોન લેવા માંગતા હોય તો એમને વ્યાજદરમાં પણ છૂટછાટ મળે છે અને લોનમાં પણ પ્રાથમિકતા આપવામાં આવે છે. ત્યારબાદના ફાયદાની વાત કરીએ તો વ્યાજદર તુલનાત્મક રીતે ઓછો હોય છે. તો કોઈ પણ બીજી પ્રાઇવેટ બેન્કો છે એની સરખામણીમાં આ મુદ્રા લોન હેઠળ જો તમે વ્યાજદર જોતા હોય તો થોડો ઓછો હોય છે, એમાં વધારે વ્યાજદર હોતો નથી, જેથી તમારે આ લોન લેવી જોઈએ. ત્યારબાદ છે રોજગાર સર્જવામાં મદદરૂપ. જો તમે મુદ્રા કેટેગરી હેઠળ તમે લોન લો છો અને જે પણ તમે બિઝનેસ સ્ટાર્ટ કરો છો એ બિઝનેસમાં તમે અલગ વ્યક્તિઓને રોકશો અને એ લોકોને પણ રોજગાર તમે આપશો, તો આ લોનથી તમારે પણ તો ફાયદો થાય જ છે અને જે પણ તમે એ બિઝનેસમાં તમે રોક્યા છે, જે કામ માટે જે તમે માણસો રાખ્યા છે એને પણ તમે રોજગાર આપશો એટલે એ લોકોને પણ રોજીરોટી મળી રહેશે. તો આ પણ એક પ્રકારનો ફાયદો છે.
તો આ ઘણા બધા ફાયદા આપેલા છે. તો મુદ્રા કેટેગરી હેઠળ જો તમે લોન લેવા માંગતા હોય તો આ તમને એક ફાયદા થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મુદ્રા લોન યોજનાની મર્યાદાઓ. તો જે પણ આ મુદ્રા કેટેગરીના જેટલા ફાયદા છે, સામે થોડી મર્યાદાઓ પણ છે. તો પહેલી મર્યાદાની વાત કરીએ તો મહત્તમ લોન મર્યાદા ઓછી છે. તો તમે આ કેટેગરી હેઠળ જો તમે લોન લેવા માંગતા હોય તો વધુમાં વધુ તમને દસ લાખ સુધીની લોન મળે છે. જો તમારો જે પણ બિઝનેસ છે એ દસ લાખથી વધારે બજેટનો છે તો તમારે આ લોન કોઈ કામની છે નહીં, તો તમારે અલગ પ્રાઇવેટ બેંકમાં તમારે લોન લેવી જોઈએ. તો આ એક એની મર્યાદા છે. ત્યારબાદ છે વ્યાજદર સંપૂર્ણપણે ઓછો નથી. તો જે પણ મુદ્રા કેટેગરી હેઠળ તમે લોન લો છો એમાં વ્યાજદર ઓછો હોય છે, પણ એટલો બધો પણ ઓછો નથી. તો આ પણ એક એની મર્યાદા છે. જેમ કે કેટલીક બેંક સંસ્થાઓ વ્યાજદર થોડો વધારે રાખે છે, જેથી ચૂકવણીનો ભાર વધી શકે છે. તો કેટલીક સંસ્થાઓ છે, કેટલીક અમુક બેંક છે એ મુદ્રા કેટેગરી હેઠળ તમે લોન લો તો પણ થોડો વ્યાજદર વધારે હોઈ શકે છે. ત્યારબાદની મર્યાદાની વાત કરીએ તો બધા અરજદારોને મંજૂરી મળતી નથી. તો જેમાં તમે આ મંજૂરી લ્યો છો લોન માટે તો બધાને મંજૂરી મળે એવું શક્ય નથી, કેમ કે બેંક અરજદારના સિબિલ સ્કોર છે, અગાઉના લોન હિસ્ટ્રી છે, અમુક બીજા અન્ય દસ્તાવેજો ચેક કરે છે અને જો બધું જ યોગ્ય લાગે તો જ તમને લોન મંજૂર કરવામાં આવે છે. એટલા માટે બધાને લોન મળે એવું જરૂરી નથી. ત્યારબાદની મર્યાદાની વાત કરીએ તો ઈએમઆઈ શરતો ખૂબ જ અઘરી છે. તો લોન લીધા પછી સમયસર ઈએમઆઈ ચૂકવવું ફરજિયાત છે. જો તમે બિઝનેસ સ્ટાર્ટ કર્યો હોય અને તમે ઈએમઆઈ જે તમારા સ્ટાર્ટ થઈ જાય છે, આ લોન લીધા પછી જે તમારે ઈએમઆઈ આવે છે એ તમારે ફરજિયાત ચૂકવવા પડે છે. ઘણીવાર એવું બનતું હોય છે કે બિઝનેસ સ્ટાર્ટ થઈ જાય પછી વ્યવસ્થિત ચાલે નહીં તો તમને લોન ભરવામાં ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે. પરંતુ અમુક બેન્કો છે એ શરૂઆતના ત્રણ મહિનાથી છ મહિના સુધી કોઈ ઈએમઆઈ આપતી નથી, ત્યારબાદ ઈએમઆઈ સ્ટાર્ટ કરે છે. પરંતુ અમુક બેંક છે એ સ્ટાર્ટિંગમાં જ તમને ઈએમઆઈ આપે છે. જો તમારો બિઝનેસ સરખો ન ચાલે તો લોન ચૂકવવામાં ઘણી બધી મુશ્કેલી થઈ શકે છે. તો આ પણ તમારે એક મર્યાદા ધ્યાનમાં રાખવી જોઈએ. ત્યારબાદ છે પ્રોસેસિંગમાં ઘણો સમય લાગી શકે છે. તો ઘણીવાર અરજદારના ડોક્યુમેન્ટની ચકાસણી અને બેંકની આંતરિક પ્રક્રિયાના કારણે લોન મેળવવામાં ઘણીવાર વધુ સમય લાગી શકે છે. તો અહીંયા જે પણ તમને લોન આપવામાં આવે છે ને એ સિક્યુરિટી વિના તમને આપવામાં આવે છે, જેથી જે પણ તમે દસ્તાવેજ આપો છો, ડોક્યુમેન્ટ આપો છો એ વ્યવસ્થિત ચકાસણી થાય પછી જ તમને લોન આપવામાં આવે છે, જેથી ઘણી વાર પણ લાગી શકે છે આ લોન તમને મળવામાં. ત્યારબાદ જોઈએ ગ્રામ્ય વિસ્તારમાં માહિતીનો અભાવ. તો જે પણ ગ્રામ્ય વિસ્તારમાં લોકો આવે છે એ લોકોને મુદ્રા કેટેગરી હેઠળ કેવી રીતે લોન લેવી, કેટલી લોન મળે છે, કેવી રીતે ચૂકવવાની છે એ માહિતીનો અભાવ છે, જેથી ગામડાના લોકો છે આ લોનથી પૂરેપૂરા માહિતગાર રહેતા નથી અને જે પણ લાભ મળે છે એ લાભ મળી શકતો નથી. તો આ થોડી મર્યાદાઓ છે, થોડા ફાયદાઓ પણ છે. તો જ્યારે પણ તમે લોન લેવા જાઓ એ પહેલાં તમારે થોડા ફાયદા અને જે પણ એની મર્યાદા છે એ જાણવી જરૂરી છે. આ વિડીયોમાં ઘણા બધા ટોપિક મેં કરવા આ વિડીયો એટલા માટે જ બનાવેલો છે કે જ્યારે તમે મુદ્રા લોન લેવા જાઓ એ પહેલાં તમારે ફાયદા અને નુકસાન વિશે જાણવું જરૂરી છે. અહીંયા થોડી માહિતી આપેલી છે એ પણ તમારે જાણવી જરૂરી છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.